પાટણમાં શંકાસ્પદ ઘીનો જથ્થો ભરેલા ગોડાઉનને મારેલ સીલ, આખરે વેપારી હાજર થતાં ખોલી તપાસ હાથ ધરી. ગોડાઉનમાંથી શંકાસ્પદ રૂપિયા 51.25 લાખના ઘીના જથ્થાને સીઝ કરાયો, કાર્યવાહી હાથ ધરી. 10 ઘી અને એક તેલના નમૂનાઓ પૃથ્થકરણ માટે લેવાયા. પાટણ ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમ દ્વારા શંકાસ્પદ ઘી બનાવતા વેપારીના ગોડાઉન સીલ કર્યા બાદ 15 દિવસથી વધુ સમય વીત્યા બાદ વેપારી મંગળવારે ખોરાક ઔષધ નિયમન તંત્રની કચેરીમાં હાજર થતાં તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે સીલ કરેલ ગોડાઉન ખોલી તપાસની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. આ બાબતે મળતી માહિતી મુજબ, પાટણના ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા નગરજનોને શુદ્ધ અને ભેળસેળ મુક્ત ખાદ્ય પદાર્થો મળી રહે તે હેતુથી ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ટીમને તારીખ 10 માર્ચના રોજ મળેલ શંકાસ્પદ ઘીની બાતમીના આધારે શહેરના ઊંઝા હાઈવે માર્ગ પર આવેલ પાર્થ એસ્ટેટ ક્રિષ્ના સ્કૂલની બાજુમાંના ગોડાઉન નંબર B1 અને 21 પર તપાસ હાથ ધરવામાં આવી, જે તપાસ દરમિયાન ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમને બંને ગોડાઉન બંધ અવસ્થામાં મળ્યા હતા. જેથી ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમ દ્વારા એફબીઓ મોદી રાકેશભાઈ મુકેશભાઈનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરેલ, પરંતુ તેઓ રૂબરૂ હાજર ન થવાથી રાત્રે મોડા સુધી રાહ જોવામાં આવી, પરંતુ એફબીઓ હાજર થયેલ ના હોવાથી તંત્ર દ્વારા બંને ગોડાઉન સીલ કરવામાં આવ્યા હતા અને બાલીસણા પોલીસ સ્ટેશને એફબીઓની હાજરી માટે જરૂરી કાર્યવાહી કરવામાં સહયોગ આપવા માટે જાણ કરી. એફબીઓ હાજર થયા બાદ ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ એક્ટ 2006 અન્વયે કાયદાકીય કાર્યવાહી કરવા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાટણના ડેઝિગ્નેટેડ ઓફિસરે જણાવ્યું હતું. આ ઘટનાને 15 દિવસથી વધુ સમય વીત્યા બાદ મંગળવારે એફબીઓ પાટણ ખોરાક અને ઔષધ અને નિયમન તંત્રની કચેરીએ હાજર થતાં તંત્રની ટીમે પોલીસ બંદોબસ્ત સાથે સીલ મારેલા ગોડાઉન ખાતે વ્યાપારીઓ સાથે રાખી પહોંચ્યા અને સીલ મારેલા ગોડાઉન ખાલી અંદર રહેલા જુદી જુદી બ્રાન્ડના શંકાસ્પદ ઘીના રૂપિયા 51.25 લાખના જથ્થાની સીઝર કાર્યવાહી હાથ ધરી હતી અને 10 ઘી અને એક તેલના નમૂનાના પૃથ્થકરણ માટે લેવામાં આવ્યા હોવાનું ખોરાક અને ઔષધ નિયમન તંત્રના અધિકારીએ જણાવ્યું હતું.